Mahindra ટ્રેકટર અને તેની સાથે ટ્રેલર આ સેટ વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર આ બંને વસ્તુ વેચાઈ જશે. Mahindra ટ્રેકટર છે પીડી વ્હીલ પ્લેટવાળું અને તેની સાથે એક ટ્રેલર છે. આ બંને વસ્તુ એક જ માલિકને બંને એકી સાથે વેચવાના છે. ટ્રેક્ટર અને ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર અને ટ્રેલર છે અશોકસિંહને વેચવાના છે. Mahindra બસો પિચોતેર ડીઆઈ પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રણના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં અને કંપની કલરમાં આખું ટ્રેક્ટર પીડી વ્હીલ પ્લેટવાળું વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે ટ્રેક્ટરનું અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલરનું કન્ડિશન પણ સારું છે. અત્યારે ટ્રેલર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જાજો સડો પણ જોવા નહીં મળે. ચોખ્ખું ટ્રેલર છે અને ટ્રેલરની બુક જોવા નહીં મળે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો ટ્રેક્ટર અને ટ્રેલર, પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર અને સાથે ટ્રેલર. ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો એક લાખ અને પાસઠ હજારમાં ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર ટ્રેલર લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જય ભવાની હોટલ પાસે જોવા મળશે. બંને વસ્તુ લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, અશોકસિંહના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.